ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ તેમાં કોઈ વહીવટી અધિકારી કે ચર્ચા વિમર્શ કરવામાં આવેલ નહીં. ભાવનગર મહાનગરપાલિકાની કમિટીની બેઠકમાં સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને કમિશનર હાજરી આપીને બેઠકને પૂર્ણ કરી હતી. લોકસભા ચૂંટણીની આચારસંહિતા લાગી ગઈ હોવાને પગલે અન્ય કોઈ વિકાસના કામોને હાથ ઉપર લઈ શકાયા નથી.
તો કમિટી પૂરી. આવો બધે ચા.
આજે ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેમાં લોકસભાની ચૂંટણીના કારણે આચારસંહિતા હોય, કોઈપણ જાતની ચર્ચા કર્યા વગર આ કમિટી કોઈ એજન્ડામાં ચર્ચા ન કરતા કમિટી પૂર્ણ કરવામાં આવી હતી. કમિશનરશ્રી અને અન્ય સભ્યશ્રીઓ હાજર રહ્યા હતા અને બાકીના વહીવટી અધિકારીઓને કોઈને બોલાવ્યા ન હતા, કારણ કે આચારસંહિતાના કારણે કોઈ ચર્ચા કરવાની ન થાય એટલા માટે આ કમિટી પૂર્ણ જાહેર કરેલ છે.